હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવું છું ઉગાડેલા મગ અને મઠિયા. જોઈ શકો છો કે કેટલા સરસ ઉગી ગયા છે. તો એને બનાવવાના છે કોરા, રસાવાળા નથી બનાવવાના, કોરા બનાવવાના છે. તો ચલો બનાવીએ. તો કુકર મૂકી દીધું છે, એમાં આપણે તેલ નાખી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, એમાં જીરું નાખીશું. જીરું થઈ જાય પછી એમાં લસણની ચટણી નાખીશું. આવી રીતે લસણની ચટણી બનાવી છે એ એમાં નાખી દઈશું અને ઝીણા સમારેલા ડુંગળી ટામેટાં નાખીશું. તો ડુંગળી ટામેટાં શેકાઈ ગયા છે, થોડો ગરમ મસાલો નાખી દઈશું અને હળદર નાખીશું. મિક્સ કરી દઈશું અને ઉગાડેલા જે મગ અને મઠ છે એ અંદર નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે મગ અને મઠ નાખી દીધા છે. હવે થોડા લીલા મરચાં નાખીશું, મીઠું નાખીશું. સારી રીતે મિક્સ કરી અને થોડું પાણી નાખી અને ઢાંકીને થવા દઈશું. તો આવી રીતે થોડું પાણી પણ અંદર નાખી દીધું છે, મિક્સ કરી દીધું છે અને હવે એક સીટી વાગે ત્યાં સુધી થવા દઈશું. ફ્રેન્ડ્સ, મેં બી રસોઈનું કામ કરું છું તો મને એટલો ટાઈમ નથી મળતો કે ઘરે એટલી બધી રસોઈ બનાવી શકું. તો આ ટિફિન માટે છે, મારા છોકરાઓ સ્કૂલ જાય એના ડબ્બામાં આપવા માટે. તો થવા દઈશું થોડી વાર, પછી બતાવું છું તમને કે કેવા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, કુકર ઠંડુ થઈ ગયું છે, હવે એને ખોલીને ચેક કરી લઈશું. તો સ્પ્રાઉટ મગ બનીને તૈયાર છે. તો એને ડબ્બામાં પેક કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, મારા છોકરાના ટિફિનના ડબ્બામાં ભરી દીધું છે. એમાં આવી રીતે થોડી ઓનિયન આપીશું અને ટામેટું ઝીણું સમારેલું છે અને થોડી સેવ નાખીશું ઉપરથી આવી રીતે.
અને બે ત્રણ ખજૂર મૂકી દઈશું એની અંદર. તો આવી રીતે સ્કૂલમાં આપજો તમારા બાળકોને નાસ્તો. બહારના પેકેટો પ્લીઝ ના આપશો. આવી રીતે ફટાફટ બની જાય છે, બહુ ટાઈમ પણ નથી લાગતો અને ટેસ્ટી અને હેલ્ધી છે, ખૂબ જ સારું હેલ્ધી છે. અને પ્લીઝ મને સપોર્ટ કરજો, મારી વિડીયોને લાઈક કરજો. અને મારા હસબન્ડ આવી રીતે અલગ અલગ મશીન લાવતા રહે છે કે જેથી મારું કામ ફટાફટ પતે અને થઈ જાય બધું સમારવાનું. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, બીજી વિડીયોમાં મળીશું. જય માતાજી.